અને આજે દરેક ખૂંચાવાળાને, લારી ગલ્લાવાળાને, નાના વેપાર ધંધા કરવાવાળાને વગર ગેરંટી, મોદી સાહેબની ગેરંટીથી લોન મળે છે. બેંકના ખાતામાં સીધા પૈસા જમા જાય છે. તમે દેશના અર્થતંત્રના વિકાસમાં સીધે સીધા જોડાઈ ગયા છો. અને પહેલા લારી ગલ્લાવાળા એવું કહીને બોલાવતા હતા, હવે ગૌરવભેર સ્વનિધિ યોજનાવાળાનું સન્માન આપવાનું કામ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કર્યું છે. મિત્રો, સ્વનિધિથી સ્વરોજગાર, સ્વરોજગારથી સ્વાવલંબન અને સ્વાવલંબનથી સ્વ અભિમાન, આ યાત્રા કોઈ દૂરદર્શી નેતા જ કરી શકે અને નરેન્દ્રભાઈએ કરી છે. હું આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ હૃદયથી અભિનંદન આપવા માંગુ છું, કારણ કે જેમ અમદાવાદ દેશમાં પહેલું છે, એમ ગુજરાત દેશમાં વસ્તીના અનુપાતમાં ગુજરાત સૌથી પહેલા નંબરે છે.